વીરપુર ગંગાનગર વિસ્તારમાં રહેણાંક મકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો. ફરિયાદી સુરેશભાઈ સંજયભાઈ સોલંકીએ વીરપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે પ્રમાણે આરોપી દ્વારા સુરેશભાઈના મકાનમાં પ્રવેશી પતરાના કબાટમાં રહેલ રોકડ રૂપિયા ત્રણ લાખ એસી હજાર તથા સોનાના દાગીના, જેમાં સોનાની વીંટીઓ નંગ દસ, સોનાનો ચેન એક, સોનાનું બ્રેસલેટ એક તથા ટીવી, ડીવીઆર, સીસીટીવી કેમેરા તેમજ ફળિયામાં રહેલ સ્કોર્પિયો ગાડી મળીને કુલ ઓગણીસ લાખ સિત્તેર હજારની ચોરી કરી હતી. ત્યારે આજે RAJKOT ગ્રામ્ય એલસીબી પીઆઈ વીવી ઓડેદરાની આગેવાનીમાં એલસીબી ટીમે પેટ્રોલિંગ દરમિયાન રબારિકા ગામેથી કેરાડી ગામ તરફ જવાના રસ્તેથી ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે આરોપી મનુ ઉર્ફે મુનો ચાપરાજભાઈ લાલુ પાસેથી સોનાના દાગીના તેમજ રોકડ રૂપિયા મળી આવતા બાબતે પૂછપરછ કરતા આ દાગીનાના કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ નહીં કરતા કે સાચી વિગતો નહીં જણાવતા આ દાગીના તથા રોકડ રૂપિયા આશરે ચાર દિવસ અગાઉ રાત્રિના સમયે વીરપુર ગંગાનગર વિસ્તારમાંથી એક મકાનમાંથી ઘરફોડ ચોરી કરવાની આરોપીએ કબૂલાત આપી હતી, જેથી પોલીસે મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.